શહેર અને આજુબાજુના ગામડામાંથી પધારેલ તમામે તમામ મારા આગેવાનો અને યુવાન દોસ્તો અને માતાઓ બહેનો આ સમાજના આગેવાન ભાઈ શ્રી અજીતભાઈ જાફરાબાદના ધારાસભ્ય અને મારો ભાઈ હીરાલાલ સોલંકી મારા દીકરી તેમજ મારા સમાજના અને મારો દીકરો દિવેશ સમાજના તમામે તમામ આગેવાનો અને યુવાનના સમગ્ર કોળી સમાજના યુવાનો અને મારા ભાઈઓ બહેનો બધાએ પોતપોતાના પ્રવચનમાં સમાજને ઘણી સૂચનાઓ આપી છે એટલે મારે એ વાતમાં ન જવું પણ સમાજને એક જ કહે છે કે મારું જીવન સમાજ માટે મેં અર્પણ આપી દીધું છે સમાજ સમજે તો ઘણું જ અને હું ઉપરવાળા આગળ એક જ પ્રાર્થના કરું છું કે મારો સમાજ બહુ ગરીબ છે પણ એને ક્યાંય તમે દુઃખી નહીં કરો આ વિચારો મારો બોળો સમાજ છે આખા ગુજરાતમાં હું જ્યાં જોઉં ને સમાજને ખૂબ દુખી જોઉં છું મારાથી થાય આટલા પ્રયત્ન કરું કે મારો સમાજ અને જ કર્યું કોઈ દુઃખી ન થાય ઘણા મારા વિશે ઘણી વાતો કરતા હશે પણ હું એવો નથી પણ મારા સમાજ પર જો કોઈ બી આંગળી છે ને તો તમને નહીં ખબર પડે કે પરસોત્તમભાઈ હું કર્યું પણ પરસોત્તમભાઈ જે કરશે ને એ સામે ખબર જ પડી જાય કે આ લાઈન પરસોત્તમભાઈ શીખવી હોય અને હું સમજુ કે હું કામ નથી બોલતો નું કારણ કે મને પહોંચી વળવાના નથી એટલે આવી બધી લાઈનો એ લોકો કરતા હોય પણ એનાથી અમને કોઈ ફરક બિંદાસ અમે લોકો રખડીએ અમને કોઈ મારીને શું કરી એમાં એ અમે મજબૂત છીએ એટલે આ પ્રશ્ન જે કરતા હોય એને મુબારક મારો ભાઈ આરકે અહીંયાની બધી માહિતીઓ મને આપતા હોય પણ હું આર કેભાઈને એક જ કહું કે તમે મજબૂત રહેજો સમાજને કોઈ દુઃખી કરતા હોય ને તો અમને યાદ કરજો અમે કોઈ ન પાણીયા માણસો નથી બોમ્બેમાં સમગ્ર કોળી સમાજને અમે લોકો એકત્રિત કરતા પણ ન સંજોગે મારે ગુજરાતમાં આવવું પડે અને સમાજને હું હંમેશા એક જ વાત કહું કોઈ મારે આગળ ભાવનગર બંગલે આવે ને તો બિચારા રડતા આવતા હોય હું એ લોકોને બેઠાડી ચા પાણી પીવરાવી અને એક જ કહું કે તમને માર્યા ને અવી તમે એને મારો અને પછી મારે આગળ આવજો પછી તમને જે મદદ જોતો હોય ને એ આ પરોતમ સોલંકી કરશે કેમ આજે સમગ્ર ભાવનગરમાં જે અત્યાર ચારો કરતા ક્યાં વયા ગયા બધા હવે કોઈ નથી દેખાતું કેમ કે ખબર છે આ ભાઈ બેઠા અને મારો સમાજ બહુ બોળી સંખ્યા મારા સમાજને કોઈ ગરીબને ખરાબ કરે ને એ અમે લોકો નહીં સહન કરીએ અમારો ભાઈ હીરાલાલ જાફરાવાદ રાજુલાના જે આપણા સમાજના દુખી થતા આ હીરાલાલ પાંચ વાર જીત્યા કેમ કે સમાજ આપણો સમાજ હીરાલાલને બહુ માન જે મને ભાવનગરમાં બધા માન પણ હીરાલાલ મારો મારો ભાઈ છે ઘણા કે પણ હું જે માનું છું માનું છું એને કોઈ દુઃખી કરે ને તો હું એટલે આ બધું ભગવાનની દયા છે અમે કાંઈ નથી કરી શકવાનું પણ જે ભગવાને કીધું જ ને એ રીતે અમે કરી રહ્યા હું ઘણી વાર સપનામાં વિચાર કરતો કે મારા સમાજ માટે હું હું કરું અમારા દીકરો દિવેશ એણે ભાઈ એજ્યુકેશન ઊભું કર્યું હું ને બા કે સમાજના જે છોકરાઓ છે અને બહેનો દિગ્ગજો એ અહીંયા ભણે અને સમગ્ર ભાવનગરમાં એક મોટી તાકાત ઊભી થાય સમાજની એકતા વધે એની માટે અમે બધા કરીએ છીએ અમને કોઈ પૈસાનો તો લાલચ છે નહીં હું આ ત્રીસ વર્ષ થઈ ગયા હું આટલા વખતથી હું એમએલએ બનું છું મિનિસ્ટર બન્યો પણ મને દેખાડો કે આપણા સમાજનો કોઈ બી એક રૂપિયો લીધો આ તમે બધા બેઠા મને કયો હાલો અમે લોકો કોઈ સમાજના કોળી સમાજના કોઈને મેં દુઃખી કર્યા હોય નથી કરતા પણ કોઈ દુઃખી કરે ને તો અમે છોડતા નથી આ અમારું એક કુદરતે આશીર્વાદ આપ્યા અને અમે કોઈને કહેતા નથી પણ જ્યારે થાય ને ત્યારે હું ઊભી થઈ અમે લોકો ઊભા રહી જાય હમણાં વચમાં હું આ વડોદરાના ભાઈ શ્રી કાળુભાઈ જે હમણાંના ધારાસભ્ય છે એટલે હું એમના પ્રોગ્રામમાં જીતાડવા માટે કાળુભાઈ માટે હું ગયો તો આપણો સમાજ પૂરો બેઠો હતો અને બધાએ મને તલવારોની ભેટ આપી ત્યારે મેં બોલાતા બોલાઈ ગયું કે તમે મને તલવાર આપો જ ને એ તમે એમને મજા કે હું ઊભાથી રાખી હું એનો ઉપયોગ કરી એટલે એવું નહીં વિચારતા કે પરસોત્તમભાઈને તલવાર આપી એટલે હવે પરસોત્તમભાઈ ફ્રી નહીં ફ્રી નહીં પરસોત્તમભાઈ ભાઈ વાંડ વહેણ જોતા હોય કે આ કયા માણસો કેવી રીતે રહેવાના અને તારે મારાથી ઘણીવાર મારી આગળ આવે ને બધા ગુજરાતના તારે હું સડનલી બોલી જાતો કે તમે હું કામ આવ્યા પણ હું કહી બી દેતો કે તમારે આવું ન કરવું જોઈએ તમને હું મદદ કરી એકસો દસ ટકા પણ આવા કામો નહીં કરો અને એમને જે ધોતું હોય એ મદદ કરતો અને કરું જ એટલે આવા દિવસોમાં અમને અહીંયાથી બોલાવ્યા અને અમને જે માન આપ્યું ને એનાથી અમને વિશેષ બીજું કાંઈ નથી જોતું અમે જ્યાં સુધી જીવીએ ને એ અમે જેટલું કરીએ ને એ ઓછું જ તો એ છતાં અમારાથી બનતી કોશ આપણા સમાજને ખૂબ આગળ વધે એ ભગવાન અને માતાજી આગળ અમે પ્રાર્થના કરીએ એક વસ્તુ હું તમને કહી દઉં આખું ગીત છે પણ વધારે નહીં બોલી શકું એ વાત એની સાંભળી નહીં એ આડું નવ જો એ ધી એનું માથું રે એ હલાવી હોકારો તું દે દે રે એ વાતું એની આંબળીને એ આડું નવ જો દે રે એ દિયેન માથુ રે એ હલાવી હોકારો તું દેજે રે આવકારો મી તો આપ દે રે આર મારો સમાજ ભગવાન હંમેશા તમને બધાને તલતી કરાવે આપે દીર્ઘ આયુષ્ય આપે અને હું જ્યાં જીવું ત્યાં સુધી આપણા સમાજને જેટલી બને એટલી સેવા કરું એ ભગવાન અને માતાજી આગળ પ્રાર્થના કરું જ આટલું કંઈ બધાને વિરોધ અસ્તુ ભારત માતા કી જય અને જય કોળી સમાજ ખૂબ ખૂબ આભાર ખૂબ સરસ મજાનું આપણે વક્તવ્ય કહ્યું આપણા